હાલો મિત્રો, જય માતાજી. ઘણા સમય પહેલા આ મારી યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદરમાં રા નવઘણની વાર્તા રજૂ કરેલી, જે મારા મોટા ભાઈએ ગાયેલી એમના મુખેથી. સિદ્ધરાજ સોલંકી જે સડાઈ કરે છે એ વાત વાર્તા આપણે રજૂ કરેલી, ભાગ પહેલો, જેમાં રા નવઘણનો જન્મ થયો ત્યાં સુધીની વાર્તા આપણે સાંભળી. ત્યાર પછીની વાર્તા રા નવઘણ લોક વાર્તા ભાગ ટુ, એટલે કે ભાગ બીજો આજે અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો હું મારા મોટા ભાઈ દડુભાઈ સાણસુરને વિનંતી કરું કે રા નવઘણના જન્મ પછીની વાર્તા આગળ એ આપણને સંભળાવે.
બાબુભાઈ, એમ કહેવાય છે કે જ્યારે નવઘણનો જન્મ થયો તે કોડે મહિનો બે મહિના એમ યુદ્ધ તો શરૂ હતું, એમ બબે ચાર ચાર મહિના અને છ મહિના જ્યારે થયા
હા, દેહો.
ત્યારે જઈ ગઢવીને મેણા મારી અને પોતાનું ગ્રાડિયસનું માથું લાવવા બહુ મહેનત કરી, મેણા ટોણા મારી અને પછી બિન લઈ અને જઈ બારોટ ગઢમાં જાય છે ઉપરકોટમાં, ત્યારે દરવાજો તો બંધ, પણ સડવું હેણે
અરે હમ અરે અરે
સડાઈ થઈ હતી, યુદ્ધ શરૂ હતું, એના દરવાજા તો બધા બંધ જ હોય, એટલે નીચે ઊભા ઊભા ગઢવી બિન મળ્યો બજાવા, એટલે વાજિંત્ર.
હા હા ભાઈ.
એટલે આ તો ડીએસ તો શોખીન જ હતા, એટલે અટારીમાં ઊભા ઊભા એટલે બારીએ ડોકા એને નજર કરી કે આ અત્યારે હું જ્યાં નજર કરે તો નીચે ગઢવી એક બિન બજાવે છે અને સરસ મજાનું. રાયે કીધું કે ગઢવી ન્યા કેમ બેઠા છો, ઉપર આવો અને બિન બજાવો. કે બાપ તારા દરવાજા બંધ છે, મારે કેમ આવું? પછી તો એમ કહેવાય છે, ઇતિહાસ એમ કહે છે કે બાબુભાઈ પછી રાયે બારીમાંથી જે બારી આમ જોવાની બહાર પડતી હોય અને એને મૂકેલી આમ હોય અને જે મકાન હોય એનાથી થોડીક બે પાંચ ફૂટ આગળ નીકળેલી હોય, હવેલી ગમે ત્યાં હોય ત્યાં એના બારીઓ મૂકેલી હોય, એ બહાર ડોકાવા હાટું બે ત્રણેય બાજુ નજર થાય એટલે આગળના ભાગમાં બબે ત્રણ ત્રણ ફૂટ આગળ મૂકેલી હોય, લોબી કહીએ એમ, બરાબર.
હમ અરે અરે, આપણે અત્યારે જેને લોબી કે એ ટાઈપનું, એ ટાઈપનું.
કે એવી રીતે બારી પડતી હતી, ત્યાંથી રાએ એક રાંધવું એટલે કે નાડા જેવું હોય કે ગમે એવું હોય, રાંધવું નીચે ફગાવ્યું, એક છેડો પોતે પકડી રાખ્યો અને ગઢવીને કીધું કે લ્યો વૈયાવો.
કાંઈ વાંધો નહીં. પછી તો એમ કહેવાય છે કે રા ખેહે છે અને ગઢવી હળવું હળવું એમ કરતા કરતા જે અધવસી આવ્યા દિવાલે, એ ગઢવીએ કીધું કે રા રાંધવું તોડી નાખ.
હમ
કે કેમ ગઢવી એવું બોલો છો? કે હું તારું માથું માંગવા આવું છું.
હા, અરે અરે
કે ગઢવી જેવો ગઢવી જો માથું માંગવા આવતો હોય અને રાંધવું તોડી નાખો ને મરે તો એનું પાપ મને લાગે, એ હું રાહ નહીં, માથું માંગે તો માથું દેવા તૈયાર છું.
ભાઈ ભાઈ અરે અરે
એમ કહેવાય છે કે પછી તો ગઢવીને રાઈએ ઉપર લઈ લીધા અને પોતાના મહેલમાં લઈ ગયા અને ત્યાં હામાં બેહારી અને ગઢવી બિન બજાવે છે. રા પોતે બેઠા છે અને બિન મળ્યો ગઢવી બજાવવા ભાણ બીજલ,
અને બીજા અરે અરે
બરાબર. અને પછી મોજમાં આવ્યા, એક પોર ને બે પોર ગયા ને જઈ મોજમાં મળ્યા આવવા. ત્યારે એમ કીધું કે માગો ગઢવી. કે બાપ મેં તને કીધેલું છે રા કે હું તારું માથું માંગવા આવું છું, મને તારું માથું જોઈએ.
હમ ભાઈ ભાઈ
કે હું કયો ગઢવી? કે હા. કે કાંઈ બીજું? કે બીજું કાંઈ નહીં, મારે જોઈ તો તારું માથું. તે ભાઈ રાજ દરબારોમાં ખબરાટ થઈ ગયો કે રાનું માથું માંગવા એ ગઢવી આવ્યા છે અને રાયે કીધું છે કે હવારે હું માથું આપી દઈશ. તે હવે માણસો ભેગા થઈ ગયા. કે રાયે કીધું કે ભાઈ મારી જીભાન છે, મેં એને વસન આપ્યું છે કે જે માંગશો હું આપે. પછી બીજે દિવસે હવારે રાયે પોતાનું માથું ગઢવીને આપે છે, બરાબર. પછી તો એમ કહેવાય છે કે જે માથું લઈ અને જઈ સોલંકી પાસે જાય છે, જઈ અને માથું હોપે છે અને પછી રાના દુહા મળ્યા ઠમકારવા.
ભાઈ ભાઈ
વાહ દાતાર, વાહ દાહતાર, આવો રા જેવો દાતાર બીજો કોઈ ન હોય. એટલે પછી તો ત્યાં એમ કહેવાય છે કે એને તો મરવા જેવું થયું હતું, એટલે કોઈ દી બહાર નીકળ્યા નતા ગઢવી, અને ત્યાંથી નીકળી ગયા અને અહીંયા રાજ પલટો થયો, નગારે ઘાવ દેવાણા અને બધું થઈ ગયું, સડાઈ થઈ, રા મરાણા. પછી તો એમ થયું કે પરમાર રાણીને કે હવે તો વાહે સતી થવું જોઈએ, આ છ મહિનાનો નવઘણ છે, એનું હવે કરવું હું? વિચાર કરે છે બાબુભાઈ કે વાલબાઈ વડાર એટલે બરકી અને એને હોપું અને ઈ જો આડેદર બોડીદર દેવાયત આયર મારો જીભનો માનેલો ભાઈ છે, એને આશરે પુગાડે તો એવો કોઈ આશરા ધર્મી છે નહીં.
અરે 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 ભાઈ ભાઈ.
આહિર કુળ અવની ઉપર હમીર ન હોત હૈયાત, તો દેવકીજીનો દીકરો ઓલા કંસને હાથે કપાત.
જય હો.
એની ઘોડે બાઉભાઈ આહિર જેવો તો આશરો એ કઈ નહીં.
ભાઈ ભાઈ. શિરો નહીં.
પછી તો ભાઈ અહીંયા એક કંડીયો લાવ્યા, કંડિયામાં ફૂલ નાખ્યા, માલપા રૂ નાખ્યા, માલપા નાના નાના ગાભા એટલે ગોદડીઓના આચે નાખી અને છ મહિનાના નવઘણને માલપા હુવરાવે છે. અને પછી વાલબાઈ વડારણને કહે છે કે હાલે જા, આ નવઘણને હવે તને હોપું છું, એના ભાગ હોય અને જો આપણા નસીબ હોય તો રાનો દીવો જલતો રહે, નકર જેવી માં જોગમાયાની મરજી, ખોડિયાર જે કરશે એ સારું વાના જ કરશે.
માં જોગમાં.
પછી તો વાલબાઈ ત્યાંથી નીકળી જાય છે હળુ હળુ સામે સુપા જે નાઠા બારી કે એ બારીએથી નીકળે અને પરબારી જ્યાં બહાર નીકળે છે બાબુભાઈ, ત્યાં એને એમ કહેવાય છે કે એક જોગડો કે એનું નામ ભીમડો હશે કે જોગડો હોય, પણ ઈ એને હામો મળે છે જે રખેહાર કે ઈ.
ભીમડો. હા હા.
પછી તો બાબુભાઈ અને વાલબાઈએ વાત કરી કે ભાઈ ભાઈ ભીમડા, તું એમ માનતો હોય ને કે મારી માથે હુંડલો છે એ ખાલી છે, કે ના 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 ના, આ હુંડલો ખાલી નથી, એની માલપા રાનો વંશ છે, રા નવઘણ છે.
ભાઈ ભાઈ.
કે હે બેન, કે હા, રાજ પલટો થયો છે, સોલંકીના અને સિદ્ધરાજના જે માણસો વાહે ઘૂમે છે નવઘણને મારવા, એટલે હું આને લઈ અને નીકળી ગઈ છું. પણ ભીમડા, જો તારે જગતમાં અમર થવું હોય તો મારું એક કામ કરવાનું છે.
ભાઈ ભાઈ.
કે બોલને બેન, કે આ જે હુંડલો છે એ તું તારે માથે લઈ લે, કે કોઈને વ્યામ નહીં પડે.
અરે અરે અરે.
હા લાય બેન, અમારી માથે તો કે હુંડલા જ હોય ને. એમ કરી અને ભીમડો માથે હુંડલા લે છે અને વાલબાઈ કહે છે કે તું ગમે એમ કરી વગડામાં કોઈ ગામ આડું ન આવે, કોઈ આમ તેમ ન થાય, એટલે તારે આડેધડ આડેધડ બોડીધડ ભૂગવાનો છે. જે સીમાડામાં પૂગ તે મારી વાટ જોજે, હું છેલ્લે બે કે વાદળનો વેહ લઈ અને ગમે એમ કરી અને હું ત્યાં પૂગાય, જોગણ બની જાય છેલ્લી બાકી, પણ નવઘણને બસાવે છૂટક્યો.
ભાઈ ભાઈ.
એમ કહેવાય છે બાબુભાઈ કે જઈ નવઘણને હળવું હળવું થોડો ટાઈમ થતા ભીમડો આડીદર બોડીદર પૂગે છે, સીમાડે જાય અને વાલબાઈની વાટ જોવે છે. થોડીક વાર લાગતા વાલબાઈ ત્યાં આવી ચડે છે કે ભાઈ આવી ગયો?
ભાઈ ભાઈ.
કે હા બેન, લે આ રાની અમાનત હું તને હોપું છું.
હા ભાઈ.
પણ ભાઈ ભીમડા, તે આજ મારું એવું કામ કર્યું છે કે કોઈ ન કરી શકે એવું કામ તે કર્યું છે. બોલ, હું તને હું દઉં, માંગી લે. આજ વાલબાઈ તને આજ દેવા ત્યાર છે, તું માંગી લઈ. કે બેન, મારથી કાંઈ ન મંગાય, બરાબર? એટલે છતાં હાલતા હાલતા એમ કીધું કે કાંઈક તો માંગ. કે બેન, જો તું બહુ કહેતી હો તો તારી આ કડીમાં જે કટાર છે એ કટાર મને દે.
હા ભાઈ.
કે ભાઈ, તે પૈસા નો માંગ્યા, હીરા નો માંગ્યા, હાર નો માંગ્યો અને કટારને શું કે? બેન, મારે જોઈ છે. પણ એમ કહેવાય છે કે વાલબાઈ વડારણ કટાર ભીમડાને આપે છે અને વાત કરતા વાર લાગે એવી રીતે વીજળી વેગે ભીમડાએ કટાર કાઢી અને પોતાના પેટમાં મારી.
હા ભાઈ, વાહ ભીમડો.
ભાઈ ભાઈ એમ કરતી વાલબાઈ ભીમડાને પકડી લે છે કે ભાઈ, ત્યાં શું કર્યું? કે બેન, જે મેં કર્યું એ બરાબર છે. કે કાલ અમારા છોકરાઓના લગ્ન હોય અને ગમે એ મહેફિલ હાલતી હોય અને મારથી કાંઈક વધારે કેપ થઈ ગયો હોય અને મોજમાં આવી ગયો અને કાલે એમ કહેવા જાય કે તમે તો બધા હું, પણ રાનો વંશ મેં બસાવ્યો છે અને મેં આડીદર બોડીદર પુગાડ્યો.
હા ભાઈ.
અને જો એ ખબર પડે, આ વાત વેગે જ ગઈ હોય અને સોલંકીઓને ખબર પડી હોય અને ઝડતી થઈ હોય તો રાને મારી નાખે, તો રાનો દીવો ઓલવાઈ જાય અને અમારા અવડી મોટી વાત અમારા નાના પેટમાં ન રહે, એટલે મેં આ સમર્પણ કર્યું છે. ભાઈ, તે બહુ કરી, આવું કરી અને ત્યાં રહેશે.
હા ભીમડો.
અને વાલબાઈ પોતે જી આઠમા સુધી ઝાલરટાણા સુધી વગડામાં રહેશે અને પછી ઝાલરટાણું થાય એટલે માથે અંદર પછેડો ઓઢી અને હળવું હળવું કરતી દેવાયતના આશરે જાય છે. દેવાયત બોદલના આશરે હાકળ ખખડાવી ત્યારે દેવાયત આહિર એમ કહેવાય છે કે કમાડ ઉગાડ્યા અને જુએ છે તો અંધાર પછેડો ઓઢેલો અળગો કરી અને ઓળખાણ આપી. પછી હળુક દેખાને એને કોઈ સાંભળે ન સાંભળે એમ અંદર લે છે અને પછી વાત માંડે છે કે દેવાજભાઈ, જુનાગઢની માથે.